નમસ્કાર ખેત મિત્રો, હું એસપી યાદવ અત્યારે આવી ગયા છું કચ્છ જિલ્લાના તાલુકા અબડાસા ને ગામ ખુડાની અંદર. અત્યારે તમે જે જોઈ રહ્યો છો મારા બાજુમાં આ કપાસની બાડી છે. આ કઈ ખેડૂત ભાઈની છે એમના જોડે પર વાત કરશું. અત્યારે જે હવામાન છે એ હવામાનમાં અત્યારે કોઈ પણ આખા અબડાસા તાલુકામાં એવી કપાસ જોવા નથી મળતી. એના માટે મારા ખેડૂત ભાઈ શું કર્યું છે મિત્રો, હવે આપણે હાલો વાત કરીએ રૂબરૂ ખેડૂત જોડે. બાપુ જય માતાજી.
જય માતાજી, જય.
જય માતાજી. બાપુ આપણે વાત કરશું તો તમે જરાક એકવાર મારા બીજા ખેડૂતોને ખબર પડે આપણે ક્યાંથી વાત કરીએ, તો તમે ટૂંકમાં તમારે એકવાર પરિચય આપજો.
મારું નામ પલ અખુબા, ગામ ખોડા, તાલુકો નલિયા.
તાલુકો નલિયા, બરોબર.
હા, નલિયા તાલુકો, જિલ્લો ભુજ.
તો બરોબર.
બરોબર.
બાપુ અત્યારે આજે આપણી કપાસ છે એવા મસ્ત અત્યારે જે સિઝન ચાલુ છે, હું છેલ્લે 3 થી 4 દિવસથી આ અબડાસા તાલુકામાં ફરું છું, એમાં મને એવા કપાસ જોવા મળી નથી. તો એના માટે તમે અત્યાર સુધી શું કર્યું છે? અત્યારે ચૂસિયાનું પ્રમાણ પણ બહુ ઓછું દેખાય મને છે.
અમે તો પહેલાં 15 દિવસ પહેલાં બી રાઉન્ડ માર્યો હતો ને હજી વારી બીજો હમણાં થોડોક માર્યો છે રાઉન્ડ. આજે બીજો ચાલુ કર્યો છે. વચમાં વરસાદ આવ્યો કે ત્યાં રિઝલ્ટ એનું સારું આવ્યો કે Larvasis Gold ને હા, આ અમે પહેલાં 15 દિવસ પહેલાં મારી હતી ને હમણાં વારી બીજો રાઉન્ડ માર્યો છે.
બરોબર. અને આ રહ્યો
ઝાડીને બહુ લાગે છે, કચ્ચી કરી નાખે છે, ચૂસીઓ આવતું નથી માહી હોય તો એને બધું પૂરું કર્યું છે.
પૂરો થઈ.
બહુ સારું રિઝલ્ટ છે એનું. ને આ 15 દિવસ ઓર બીજો વળી એમાં રાઉન્ડ માર્યો કે 15 દિવસમાં વળી વાંધો ના આવે એટલા માટે બીજો રાઉન્ડ એનો માર્યો છે.
એટલે કેટલા દિવસ પર? લગભગ 15 દિવસના. 15 દિવસ, બરોબર. અત્યાર સુધી પાંદડા એકદમ જરાક જરાક બાજુ જરાક બતાવજો, જરાક બાજુ બતાવજો.
કાચા પડે, ફૂલ ફંડી બધું સારી આવે.
તો મિત્રો તમે આ જોઈ રહ્યા છો અત્યારે બાપુની બાડીમાં જે છે આજથી 15 દિવસ પહેલાં Larvasis ગોલ્ડનો ઉપયોગ કરેલો હતો. આમાં તમે જોઈ રહ્યો છો અત્યારે એકદમ ક્લિયર પાંદડો છે, આમાં કોઈ પણ જાતનું Thrips નથી દેખાતી અને પાંદડા પણ એકદમ ચોખ્ખો કલરમાં રોનકમાં દેખાય છે, કાચો ઝાડી આખી દેખાઈ રહી છે. તો બાપુ તમે ઘણો ખેડૂતોને એવું છે કે આપણે કેટલા પ્રમાણથી નાખીએ છીએ? તમે 1000 લીટરની ટાંકીમાં કેટલા કેટલા નાખો?
એક એક લીટર બે નાખીએ છીએ.
એક એક લીટર
હા, 1 લીટર લાવાસિસ ઓર 1 લીટર Biosis.
Biosis, Biosis, બરોબર. એટલે એક ટાંકામાં 1 લીટર.
હા, 1 લાખ 1 લીટર.
એક ટાંકા જે 1000 લીટર આવે એમાં કેટલા એકરના એરિયામાં કવર કરો છો તમે?
6 થી 7 એકડ પહોંચી જાય છે. 6 7 એકડ, 6 7 એકડ.
6 થી 4, બરોબર. એટલે માપ બરોબર છે, બરોબર.
હા, એ
એટલે આજથી તમે Larvasis Gold છાંટ્યા છે તો એનાથી રિઝલ્ટથી તમે બાપુ પોતે ખુશ ખરા ને?
હા, એકદમ.
અને બીજો ખેડૂતોનો પણ તમારો શું ભલામણ રહેશે Larvasis અને બાયોસિસમાંથી?
ના, આ છાંટો તો બરોબર છે, રિઝલ્ટ સારું છે એનું.
બરોબર
ને કદાચ આમ આપણને 15 દાડાનું, 15-20 દાડાનું આપણને થોડોક આરામ મળે, બીજું આપણે કામ કરી શકીએ.
બરોબર,
નહીં તો દવા પાછળ જ ભલે ફરતા રહીએ. આ દવા મારીએ તો બહુ સારી લાગે.
સારી લાગે છે, બરોબર. એટલે ખેડૂતોનો ખર્ચો તૂટશે નહીં એવું છે, બરોબર.
હા, ખર્ચો નહીં તૂટે, એ અમારી જવાબદારી. અમે છાંટી છે, આપણું અનુભવ છે.
અનુભવ છે. બાપુ, તમે છેલ્લે આ Biosis અને Larvasis, ખાસ કર Larvasis તમે કેટલા વર્ષથી વાપરો છો?
આમ તો અમને લગભગ 3, આ ચોથો વર્ષ થઈ ગયો.
4 વર્ષથી?
હા, 4 વર્ષથી અમે વાપરી.
મતલબ લગભગ કેટલી?
પહેલાં ઇન્ટરમીટ આવતી હતી, ઓલે પછી મૂકી દીધી અને એનું રિઝલ્ટ સારું લાગ્યું, પછી એને વાપરી 4 વર્ષથી.
બરોબર. છેલ્લે 4 વર્ષથી. બાપુ, કેટલા એકરનો તમે બાડી કરો છો પોતે?
આપણા કને 100 110 એકર જેવી છે આપણા કને.
બરોબર, 110 એકર. છેલ્લે 4 વર્ષથી તમે Larvasis કાયમ વાપરો જ છો?
હા, કાયમ કાયમ વાપરી. 2 રાઉન્ડ તો એના મારે ને મારે.
બરોબર. અત્યારે કે બીજો રાઉન્ડ છે?
હા, બીજો રાઉન્ડ ચાલુ કરી નાખ્યો.
બરોબર
તો એક રાઉન્ડ પેલો માર્યો તો વળી બીજો રાઉન્ડ ચાલુ કર્યો.
બરોબર. તો આ ભાઈ લોકો કોણ છે આપણે?
એ આપણા બધા ભાગીદાર છે.
બરોબર. તો આ તમારા લોકોનું શું કહેવાનું છે આ બે પ્રોડક્ટ માટે? તમને કેવો રિઝલ્ટ લાગે છે આમાં?
સારું લાગે.
સારો લાગે છે ને? તમે શું કહો છો? સારો છે ને માસી? બરોબર છે ને?
આ ભાગીદાર અમારા આજ કે આ દવા લઈ આવજો, આ ખોખો બતાડે, આ લઈ આવજો, જો વારી આવે વાંધો ન આવે એમ.
બરોબર. એટલે આ ડબલો બતાવીને કે મને આ ડબલો જ ખપે.
હા,
બરોબર. તો બાપુ, અને આપણે એક વાત કહીએ કે તમે અબડાસા તાલુકામાં છો તો તમને આ દવા બધી ક્યાંથી જડે છે?
આપણે અહીંયા Kothara મળે રૂપારેલમાં જયેશભાઈની દુકાને.
જયેશભાઈની દુકાને. અત્યારે એનું નામ બદલાવેલ છે એનડીઆર કમ્પ્લીટ સોલ્યુશન
હા, પેલો જૂનું એનું રૂપારેલ છે એ અમને ખબર હોય, કંપની કેવું નામ બદલે એ અમને ખબર ન હોય.
રૂફારેલ. બરોબર.
હા, જયેશભાઈની દુકાન.
જયેશભાઈની દુકાનથી એ બધું મળે છે.
હા, Kothara.
તો મિત્રો, તમે પણ Kothara આજુબાજુ છો, અબડાસા તાલુકામાં, તમને પણ આ એનડીઆર કમ્પ્લીટ સોલ્યુશનમાંથી તમને આ બે પ્રોડક્ટ અને oasis લિમિટેડની રિલેટેડ બધી પ્રોડક્ટ તમને અહીંયા મળી જાય છે. તમે પણ એકવાર વાપરો. એવો બાપુનું પણ અનુભવ જે તમારા જોડે શેર કરી ગયા છે બાપુ, જ્યારે તમે જોઈ રહ્યો છો ત્યારે જોરદાર રોનકમાં છે કપાસ. એના માટે આ બીજો સ્પ્રે છે, તો તમે પણ વાપરો. અને ભાઈ, આ ગન પકડીને મારા ભાઈ જે ઊભા છે ઝાલીને, ભાઈ તમને કેવો લાગે છે આ દવાનો રિઝલ્ટ? મસ્ત લાગે છે ને? તમે જ ગન ચલાવો છો ને?
બીજું માણસોનો બહુ બચાવ છો, કાંઈ માણસોને લાગતી નથી દવા, બહુ સારી છે. બીજું કાંઈ ટેન્શન ન હોય અમને.
બરોબર. એટલે હેવીમાં હેવી Thrips હોય તોય પણ આ બે પ્રોડક્ટનું
ગમે એવું હોય ને અટેક, આ દવા બહુ સારી લાગે છે.
સારી લાગે છે. બરોબર. એટલે બીજા ખેડૂતોને તમારું પ્રમાણ છે બાપુની કે વાપરો.
ફેર લેજો, હજાર લીટરનું ટાંકું.
આ મિત્રો, આ તમે જો, આ રહી તમારી સામે આ ટ્રેક્ટર છે બાપુનો, આમાં ચાલુ છે અત્યારે પણ. તો ફરી મિત્રો મળશો આપણે બીજા video માં, ત્યાં સુધી જય માતાજી.
જય.